સમગ્ર વિશ્વમાંથી માત્ર પાંચ જગ્યાઓએથી ભગવાન બુદ્ધના અવશેષો પ્રાપ્ત થાય છે. તે પૈકીનું એક શામળાજીથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલું દેવની મોરી ઐતિહાસિક છે. સ્થાનિક લોકોમાં રાજા ભોજનો ટેકરો તરીકે ઓળખાતા આ સ્થળે બૌદ્ધ વિહાર અને સ્તૂપના અવશેષો મળી આવ્યા છે. આ ઉપરાંત આ સ્થળેથી અસંખ્ય ટેરાકોટાના બૌદ્ધ શિલ્પો, ગૌતમ બુદ્ધની પ્રતિમાઓ પણ મળી આવી છે. ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોહવી હતી. જેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે એવા વિદ્યાપુરુષ ઉમાશંકર જોશી અરવલ્લીના ખોડે ભિલોડા તાલુકાના બામણા ગામે જન્મ્યા હતા. વર્ષ ઓગણીસો બાણુંમાં શામળાજી ખાતે શામળાજી સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી. આ સંગ્રહાલય ખાતે અંદાજિત ચારસો એંસી જેટલા નમૂનાઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે. આ સાથે શામળાજી ખાતે વર્ષ બે હજાર નવમાં વન વિભાગ દ્વારા સાહીઠમાં વન મહોત્સવ દરમિયાન શામળ વન પણ બનાવવામાં આવ્યું છે.